ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદ વરસવાથી ખેડૂતોના ચોમાસુ પાક મકાઈ, સોયાબીન, મગફળી, ડાંગર જેવા અન્ય પાકને ભારે નુકસાન થયું છે. છેલ્લા એક અઠવાડિયાથી વરસતા વરસાદથી પશુઓના ઘાસચારાની પણ તકલીફ પડે છે. દાહોદ જિલ્લા ભારતીય ગાંધીનગર કિસાન સંઘ મંત્રી શ્રી રતનસિંહભાઈ રાઠોડ સાહેબ અને સહમંત્રી છગનભાઈ બામણિયા સાહેબ તથા અન્ય કિસાન સંઘના હોદ્દેદારો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. રિપોર્ટ રાજુ ભાંભોર, દાહોદ.
ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. મારું નામ રતનસિંહ ભાવસિંહ રાઠોડ, ગામ ચાંદાવાડા. દાહોદ જિલ્લામાં પાછલા એક અઠવાડિયાથી સતત કમોસમી વરસાદ પડવાના કારણે દાહોદ જિલ્લાના નવે નવ તાલુકાની ખેતીને ભયંકર નુકસાન થયેલ છે. મકાઈ, ડાંગર, સોયાબીન, મગફળી, અન્ય તમામ પાકને નુકસાન થયેલું છે. ઘાસચારો પણ તદ્દન સાફ થઈ ગયેલો છે અને સાથે આ વરસાદના કારણે જમીન પણ વરાપમાં આવે એવી પરિસ્થિતિ નથી, તો શિયાળુ પાક થવાની પણ શક્યતા નથી. આવા સંજોગોમાં દાહોદ જિલ્લાના ખેડૂતોની હાલત કપરી ઊભી થઈ છે. દાહોદ જિલ્લાના ખેડૂતોને બહાર મજૂરી કરવા જવાનો વારો આવે એવી પરિસ્થિતિ છે. ઢોરો માટે ઘાસચારો બસેલ નથી, એટલે સરકાર આગોતરું આયોજન બી કરે અને અહીંના ખેડૂતોને તાત્કાલિક ધોરણે સરકારશ્રી કંઈક વળતર આપે તો અહીંના ખેડૂતોની હાલત સુધરે તેમ છે. નહીં તો દિવસે દિવસે દાહોદ જિલ્લાના ખેડૂતોની હાલત બી હાલ થવાની શક્યતા છે અને થયેલી છે. એવા સંજોગોમાં ભારતીય કિસાન સંઘ આપ સરકારશ્રીને રજૂઆત કરે છે કે દાહોદને તાત્કાલિક સહાય મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.